મોર્નિંગ, જય ગૌ માતા, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મિત્રો? મોજમાં ને? જો કાલનો તો વરસાદ અમારે બહુ જ વરસાદ હતો ને નીણ ફેરવતા હતા અમે. નીણ એક ભરોટું માંડ ભરી રહ્યા હતા, વરસાદ આવી ગયો હતો અમને. અને એને ફેરવતા હતા નીણ અહીંયા કાંઈક નાખી, બીજી જો અહીંયા ભરી દીધી નીણ. આજે આ બધું ખુલ્લું કરી નાખ્યું. અહીંયા નીણ ભરી દીધી, પલ્લી ગઈ, પણ હવે હજી તો તડકા નીકળશે તો સુકાઈ જશે. બધા બધી નીણ બધી ભરી દીધી અહીંયા. અમારા રૂપલબેન જો બેઠા છે, વરસાદના બહુ જ જે તોફાન કરતા હતા. જો જો જો, નામ લઈ ત્યાં દોડે એવી ગોલી થઈ ગઈ છે હમણાં. કા રૂપલ? રૂપલ જો, છૂટી ગઈ. જ્યાં અમારી રૂપલ છે, ગાંડી રૂપલ કા? જો જો, બસ. ઓછો મિત્રો, જો બાથે મારા કઈ બાથે છે બકુ નહીં બાથવાનું કરો.
આગળ મરી ગયા. બેના મોઢામાં એક આવે.
આપી લે પછી.
નકર આ એનો છે.
બેને છે જ તે, બેને ઇન્ફેક્શન છે. ડોક્ટર કે ઇન્જેક્શન સહન કરીએ કેમ નથી, એના કરતા ઇન્જેક્શન દઈ દો.
મમ્મી, આપો તો નહીં ના હાથમાં.
પૂછો.
કોપી કર લે.
કેમ છો લેડી? ખાની કરતી હો, નકર હું છોડ માર દે.
પ્રિયાંશ ગાની કરતી બસ.
તોફાની છે ને તું?
યુટ્યુબમાં હું દેહો ને.
જો મહેમાન આવ્યા છે ખાંભાથી, મારા ભાઈનો છોકરો ને એનો છોકરો છે આ તોફાનીમાં તોફાની. જો મારી દીપાલીબાઈ છે, જો આ છોકરો ડાયો છે, ડાયો છો ને? હા, એમ. આ છોકરી થી ડાઈ, મારે જ ખાય કા.
અને જો મિત્રો, વરસાદ થઈ ગયો છે ચાલુ. આજથી પછી વાવાઝોડાની આગાહી છે. તો આપણે ગાડી આમ દીધી અને કાલે બાજુવાળામાં ગોંધળી હતી, હારતા હતા. આમ તો કાલની આગાહી થઈ ગઈ હતી 20 તારીખની, તો કાલે ગોંધળી હારતા જ વરસાદ આવ્યો જ નહોતો. આજે ગોંધળી હરાઈ ગઈ ને વરસાદ થઈ ગયો ચાલુ. બાજુવાળામાં આપણે ગોંધળી ઢેકી હતી, બધી લઈ લીધી. જવો, આ છેલ્લું ભરોટું અંદર ગાડી આવી ને તરત થઈ ગયો વરસાદ ચાલુ. તો એ નીણ બધી પલ્લી જ ગઈ છે. આ અઠવાડિયું તડકો આવ્યો એમાં સુકાઈ ગઈ. તો આ બધું ભરી દીધું નીણનું. રૂપલી દો પહેલી તો નખરા કેવા કરે. હે હોજા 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 હોજા. દા એટલું ખડકી દીધું અહીંયા. નીણ થોડીક દી. આમ તો અઠવાડિયાથી તડકો તો એમાં રહી ગયો. તો કેવી થઈ ગઈ ગુંથળી, કાળી ભમ્મર જેવી. તો ડેરી મિલ્ક જેવી કાળી કાળી. જો આ બધી બગડી ગઈ. પછી એમાં કાલે વરસાદ નહોતો તે બધા માલને એક ભરોટો નીણ સારી દીધી, એટલે નીણ કાલનો કાલ સારી દીધી, એમાં કામ પતી ગયું. જો મિત્રો, આપણું મીટર બીટર બધું આ બધું ઢાંકી દીધું, ટાઈમર ફાઈમર બધું કાગળ નાખી દીધું. વાસળી વાળા વાડામાં છે અંદર, ઓલા મકાનની અંદર પલ્લે ની એમ, કારણ કે પાડીઓ પલ્લે ના હાલે, કારણ કે પાડીઓ નાવાનું જ કામ હોય. જો ટાંટા બાંધી દીધા, નીણ નાખી દીધી. જો મિત્રો, હમણાં તમને ઉપર જઈને વ્યૂ બતાવું, ચાલો. જો એ રૂપલ બે જા જાતો, આ બધા બે જા. જો પાણી પાણી થઈ ગયું. જો નીકળો પાણી પાણી. હજી અહીંયા કાચ આવશે, અહીંયા આવીએ પાણી અંદર આવીએ જ નહીં. જાઓ ચાલો મિત્રો, બારીમાં પાણી, દરવાજા બાકી છે એટલે પાણી આવે એટલે તાપડું બાંધી દીધું છે. દરવાજા બાકી છે, બારી લાગી ગઈ છે. જુઓ માલાની અંદર છે વાછડિયું. આમાં તો આપણે જ દેખાય, આની અંદરનું કઈ નહીં દિખતા હૈ, સિર્ફ ઇતના ही દિખતા હૈ પાસ જાને કે બહાર. અંદર વાળા બહારનું જોઈએ કે બહાર વાળા અંદરનું ન જોઈએ કે જવો. બધા કાચ એવા જ છે. જો તો અમારી મમ્મી કંઈક શ્લોક બોલે છે વાળતા વાળતા. હું બોલો છો?
હિંડોળા બેહવાનો દે બોલે જ ને.
એવું છે. તો મિત્રો અત્યારમાં બાંધવાનું ચાલુ છે. અહીંયા બારી છે, દરવાજો બાકી છે એટલે અહીંયા બાંધી દીધું છે કાકા.
સપોર્ટ કરો, દરવાજા થઈ જાય દરવાજા.
હે એમ
હા, સપોર્ટ કરે તો દરવાજા થાય ને.
બધા તમારા તો નવરા જ લાગે. હા, જ્યાં હિંડોળા ફિટ કર્યો, અહીં સોફો આવી ગયો.
વિના પેન્ટે બેહી જાય.
હાલો ભાઈ, અહીંયા તે કાચ બાકી છે ને અહીંયા. ચાલો મિત્રો, આ દરવાજો બની ગયો છે, લેવા જવાનું બાકી છે. જો મિત્રો વરસાદ.
અહીંયા હજી ગ્રીલ બનાવવાની છે. જો મિત્રો, તમારા ધ્યાનમાં દરવાજાવાળા હોય તો આપણને કોન્ટેક્ટ નંબર આપજો, દરવાજા બનાવવા નાખવાના છે.
ચાલો મિત્રો, ગાયો દવાનો સમય થઈ ગયો છે. જો અમારે ગાયો પાણી પીવે છે કુંડીમાં. કાબર છે, સેજલ છે, મારી દુર્ગી છે, નની નાની, બધા મળ્યા જમવા. પાણી પીવે છે અમારી કાબર. હર્ષભાઈ પાણી પાય છે. ચાલો, ગાવું દોવાનો સમય થઈ ચૂક્યો છે, તો હવે ગાયો દોઈ લઈએ આપણે. અમારી ગોરલ છે, માખણ, મિશ્રી ચા, મારું મિશ્રી છે, મિશ્રી, મિશ્રી. રાવણ, આમાં રાવણ છે, રાવણ. રવિ, રવિ, શનિ. રવિની મમ્મી પાણી પીવા આવી ગઈ છે. જોઈ શકો છો મિત્રો. ચા વરસાદના લીધે અમે કેવું બધું બાંધી દીધું. બહુ વરસાદ હતો, પવન લાગતો હતો, એટલે બધું બાંધી દીધું સાવું. હલો, તો મારા હર્ષભાઈ ફોન જોવે છે, પણ કોને ખબર ગાવું કેમ પાતા હોય. જોઈ શકો છો મિત્રો, હર્ષભાઈ, જો મારા હર્ષભાઈ, જો, અરે વાહ, અમારી ઈના બહુ છે, ધોળા ધોળા. જો અમારી ગંગા છે, લક્ષ્મી છે, કાબર છે, ગોપી છે, સેજલ છે, ગોમતી છે. જો અમારી ગોમતી. આપણે ફુગરે ફિટ કર્યા છે ગાયો માથે, તો ફુગરના ફુવારા છે. આજે પંખો ફિટ કરી આવેલો છે. એટલી નીણ છે, નીણ બધી પલ્લી ગઈ છે મિત્રો. છે મારું ડોબું, મારું ડોબું, ડોબું વેગડ. ગંગા, લક્ષ્મી, કાબર, ગોપી, સેજલ, કાબરી, પછી ગોપીનમાં, પછી કપિલા છે. આ ચોમાસા જેવું વાદળું કર્યું છે, ફેસાય તો બધા જો શકો છો.
કેમ બાંધો છો? કેમ રાધા? રાધા, કેમ બાંધશો? બાંધવાન નહીં, બાંધવાન, બાંધવાન, બાંધવાન નહીં એમ કેટલી વાર કીધું તને? હે? અમારે રાશિબેન, રાશિ, રાશિ, ગદુ, ગદુડી, ગદુડીને કાલે મેથી પાક પડ્યો હતો. કાલુભાઈ ક્યાં છે? કાલુભાઈ ક્યાં બેઠી? માદરામ જતી. કાલનો વરસાદ એટલો હતો ને, બહુ માદરું કરી દીધું છે ભેંસુએ. આજે ગલગપ્પાનો પ્રોગ્રામ રાખ્યો છે. કામકાજ બધું પરવારી ગયા છીએ, ગાયો ભેંસો બધું ગલગપ્પા બનાવીએ છીએ. હાલો બધા ગરમા ગરમ ગલગપ્પા જમવા. નવું મકાન, નવી લોટી ગલગપ્પાની. હાલો. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવા નહીં.